નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. આગામી 7મી જુલાઈએ રથયાત્રાનો પર્વ આવી રહ્યો છે, જેથી સુરતના જહાંગીરપુરા ખાતે આવેલ ઇસ્કોન મંદિરમાં રથયાત્રાને લઈ તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તો આ વર્ષે ભગવાન ખાસ હાઇડ્રોલિક રથમાં બિરાજમાન થઈ સુરતવાસીઓને દર્શન આપશે.
આગામી 7મી જુલાઈ રવિવારના રોજ ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળશે ત્યારે સુરત શહેરમાં રથયાત્રાને લઈ તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે આ વર્ષે હાઇડ્રોલિક રથ પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આગામી 7મી જુલાઈ રવિવારના રોજ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળશે. સુરતમાં જહાંગીરપુરા ઇસ્કોન મંદિર દ્વારા સ્ટેશનથી બપોરે રથયાત્રા કાઢવામાં આવે છે ત્યારે રથયાત્રાને લઈ જહાંગીરપુરા ઇસ્કોન મંદિર ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાસ વૃંદાવનથી સોના ચાંદીના તાર તથા ડાયમંડ જડિત ભગવાનના વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. તો રથયાત્રાના 15 દિવસ અગાઉ જહાંગીરપુરા ઇસ્કોન મંદિરે ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી તથા બલરામજીને ખાસ અભિષેક કરાવવામાં આવે છે. તો ત્યારબાદ પૌરાણિક માન્યતા મુજબ ભગવાન 15 દિવસ બીમાર થતા મંદિરના કપાટ બંધ રાખવામાં આવશે અને અષાઢી બીજના દિવસે ભગવાન નગરચર્યાએ નીકળી ભક્તોને દર્શન આપે છે એવી માન્યતા છે. તો આગામી 7મી જુલાઈના રોજ ઇસ્કોન મંદિર દ્વારા સ્ટેશનથી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવશે, જેમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામજી સહિત રથમાં બિરાજમાન થઈ સુરતવાસીઓને દર્શન આપશે.
આગામી 7 જુલાઈએ રથયાત્રાનો તહેવાર આવી રહ્યો છે, જેને લઈ સુરતના ઇસ્કોન મંદિરમાં જોરશોરથી રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવેલી છે. તો આજે આપણે ઇસ્કોન મંદિરમાં જે છે ભક્તો તેઓ સાથે વાત કરશું અને તેઓ પાસેથી જાણીએ કે કેવી તૈયારીઓ અહીં કરવામાં આવી છે. જી, આપનું નામ?
ચંદ્ર ગોવિંદદાસ.
રથયાત્રાને લઈ કેવી તૈયારીઓ અહીં કરવામાં આવી?
ખૂબ ઉત્સાહ છે ભક્તોમાં અને ખૂબ જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. તો આ સુરત ઇસ્કોનની રથયાત્રા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા છે. તો આમાં ભગવાન માટે સુંદર ડ્રેસ સ્પેશિયલ વૃંદાવનથી મંગાવવામાં આવ્યા છે અને સાથે સાથે અહીંયા 5 લાખથી વધારે લોકો રથયાત્રામાં ભાગ લેશે એવો અંદાજ છે અને બધા ભક્તો માટે સારી રીતે ભગવાન જગન્નાથજીનું દર્શન થાય અને એમને પ્રસાદ મળે એવી વ્યવસ્થા ભક્તો દ્વારા થઈ છે.
રથયાત્રાનો રૂટ કેવી રીતનો રહેશે?
રથયાત્રા સ્ટેશનથી પ્રારંભ થશે અને ત્યાંથી રિંગ રોડ થઈ, અઠવા ગેટ થઈ, ગુજરાત ગેસ સર્કલથી, અડાજણ પાટિયાથી અહીંયા મંદિર સુધી આવશે.
કેટલા વર્ષોથી સુરતમાં આ ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રા કાઢવામાં આવે?
આ 31મી રથયાત્રા છે, એટલે કે 30 વર્ષ પૂર્ણ થયા. 30 વર્ષથી કન્ટિન્યુ આ રથયાત્રા નીકળે છે આ સેમ રૂટ પર અને આજે આ 31મી રથયાત્રાની આપણે ઉજવણી કરવા જઈ રહ્યા છીએ.
રથયાત્રાને લઈ રથયાત્રાના દિવસે અહીં મંદિર દ્વારા કેવી વ્યવસ્થાઓ કરવામાં આવે છે, કેવી રીતની સમગ્ર તૈયારી, કેટલા દિવસ અગાઉથી આ બધી તૈયારીઓ શરૂ કરવામાં આવે?
અહીંયા હમણાં તમે જોઈ રહ્યા છો કે બધા ભક્તો આ રથનું કલર કામ થઈ રહ્યું છે, સાથે પ્રસાદ વિતરણ જે થવાનો છે બુંદી એનો પેકિંગ, આ તે સેવાઓ બધી છે. પ્લસ અહીંયા મંદિરમાં પણ જેટલા ભક્તો આવવાના છે એમના માટે પણ બધા માટે પ્રસાદની વ્યવસ્થા છે કે જેટલા દર્શનાર્થીઓ છે બધાને પ્રસાદ મળી રહે. તો એના માટે ભક્તો એ વ્યવસ્થા કરે છે કે ક્યાંય ભીડભાડ થાય નહીં અને સુવ્યવસ્થિત રીતે બધાને દર્શન થાય અને બધા લોકોને પ્રસાદ વ્યવસ્થિત મળે. અને આમાં અમારી વોલન્ટિયર ટીમ પણ છે અને સાથે સાથે સુરત પોલીસ જે છે એમનો પણ સહયોગ રહે છે.
ભગવાનને 15 દિવસ ભગવાનજીના મંદિરના કપાટ બંધ રાખવામાં આવે છે, શું છે?
એ વાસ્તવમાં આજે સ્નાન યાત્રા છે, તો જગન્નાથજીને વિવિધ તીર્થોના જળોથી સ્નાન કરાવવામાં આવે છે અને જેના કારણે ભગવાન બીમાર થાય છે. આવી એક લીલા કરે છે ભગવાન, પણ મૂળ ભાવ એ છે કે સાક્ષાત ભગવાનની જે શક્તિ લક્ષ્મીજી છે એ લક્ષ્મીજીને ભગવાનની સેવાનો અવસર જગન્નાથપુરીમાં પ્રાપ્ત નથી થતો, તો એ 15 દિવસ સ્પેશિયલ લક્ષ્મીજી ભગવાનની સેવા માટે આવે છે અને એટલા માટે એ ભગવાન બીમારીનું બહાનું કરી લક્ષ્મીજીની સેવા સ્વીકાર કરે છે, જેના કારણે આ ભગવાનના દર્શન બંધ રહે છે.
રથયાત્રાને લઈ જે ભગવાનના જે કપડાં ને બધું છે એ કેવી રીતની તૈયારીઓ કરવામાં?
ભગવાનના વસ્ત્રો સ્પેશિયલ વૃંદાવન બને છે, જેમાં ચાંદી અને અન્ય ધાતુઓના તારનો ઉપયોગ થાય છે અને અબાઉટ 3થી 4 લાખ રૂપિયાની કિંમત છે, જેમાં વાઘા ભગવાનના સુંદર તૈયાર થશે અને એ દર્શનનો એક લાભ હોય છે, જેના માટે દર્શનાર્થીઓ ખૂબ ઉત્સુક હોય છે.
જી, આપણે જે અહીં જે ભક્તો પાસેથી જાણકારી મેળવી કે જે સ્પેશિયલ ઇસ્કોન મંદિર દ્વારા આ વર્ષે હાઇડ્રોલિક રથયાત્રાની વ્યવસ્થા કરવામાં આવી છે, તેમાં ભગવાન જગન્નાથજી તેમની બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે બેસી સુરતની નગરચર્યાએ નીકળશે. આ રથયાત્રા સ્ટેશનથી કાઢવામાં આવશે અને રાત્રે ઇસ્કોન મંદિરે પરત ફરશે. રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતના જહાંગીરપુરા ખાતે આવેલ ઇસ્કોન મંદિરમાં રથયાત્રાને લઈ જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવેલી છે. તો આજે આપણે જગન્નાથ ભગવાનજીનું જે અહીં સ્નાન કરાવવામાં આવેલું છે ઇસ્કોન મંદિરમાં, તો ત્યાં ભક્તો છે, ભક્તો પાસેથી જાણીએ કે શું છે આજના આ સ્નાન કરાવવાનું મહત્વ. જી, આપણું નામ?
મારું નામ કોમલ છે. અમે અહીંયા 10-12 વર્ષથી આવીએ છીએ. આજે જગન્નાથ ભગવાનના રથયાત્રાના જે 15 દિવસ પહેલા આજે જગન્નાથ ભગવાનનો અભિષેક કરવામાં આવે છે. આજે તેમની સ્નાન યાત્રા કરવામાં આવે છે. હવે પછીના રથયાત્રાના 15 દિવસ સુધી જગન્નાથ ભગવાનનો દર્શન બંધ રહેશે, કારણ કે ભગવાન કઈ બીમાર પડે છે એ રીતે કઈ હોય છે.
રથયાત્રાને લઈ કેવી તૈયારીઓ અહીં ચાલુ કરો?
રથયાત્રાને લઈને બહુ જ સારી તૈયારીઓ ચાલી રહી છે. જગન્નાથ ભગવાનના કપડાથી માંડી, શણગારથી માંડી, તેમનો રથ, તેમની બધી તૈયારી, સેવાઓ બધું જ અત્યારે ચાલી રહ્યું છે.
તમે કેટલા વર્ષોથી અહીં આવો છો?
હું 12 વર્ષથી અહીંયા આવું છું.
આપણી સાથે બીજા પણ ભક્ત છે, તેમની સાથે વાત કરશું અને તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે આ ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે કાઢવામાં આવે છે તે બાબતે. જી, આપનું નામ?
मेरा नाम करिश्मा माखीजा है और यहाँ पे इस्कॉन मंदिर से मैं बचपन से जुड़ी हुई हूँ। यहाँ पे आज जगन्नाथ भगवान को पूरा श्रृंगार किया, उनको स्नान करवाया, क्योंकि 15 दिन तक अब उनको ना स्नान कराएंगे ना उनका फेस दिखेगा, तो इसलिए आज पूरा भक्तों मतलब प्रसन्न होकर उनको श्रृंगार किया, सब कुछ तैयारी चल रही है।
आगामी 7 जुलाई को रथ यात्रा निकलने वाली है, तो आप रथ यात्रा के लिए जाते हो कि किस तरह से दर्शन?
मतलब उनके दर्शन करना बहुत अच्छी बात होती है, तो फिर मतलब सबको ही करनी चाहिए यह यात्रा, ज्वाइन करना चाहिए।
જે આપણે જે અહીં ઇસ્કોન મંદિરમાં જે ભક્તો આવેલા છે તેઓ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે અને દર વર્ષે અહીં હર્ષો ઉલ્લાસ સાથે રથયાત્રા સ્ટેશન પરથી કાઢવામાં આવે છે અને રાત્રે ઇસ્કોન મંદિર પરત ફરે છે. આપકા નામ?
हरे कृष्णा, मेरा नाम हरिप्रिया पंडा है।
आप यहाँ पे आज कौन सी जगह पे आए हो और क्या किस लिए आए?
इस्कॉन मंदिर जहांगीरपुरा पे आई हूँ। आज स्नान यात्रा का महोत्सव है। आज के दिन जगन्नाथ, बलदेव और सुभद्रा सबके सामने स्नान करते हैं। स्नान का मतलब है नहाना। तो आज नहाते हैं और इसके बाद 14 दिन तक वो बीमार पड़ जाते हैं, तो उनका दर्शन नहीं होता है। तो ये आज का बहुत बड़ा लाइक तिथि है। आज जगन्नाथ का बर्थडे बोलते हैं। आज जगन्नाथ का जन्मदिन ऐसा बोला जाता है।
रथ यात्रा के लिए क्या बोलोगे आप सूरत वासियों?
रथ यात्रा तो बहुत बड़ा है। भगवान खुद अपने घर से निकल के बाहर आते हैं ताकि वो अपने भक्तों को दर्शन दे सके, और जो भक्त नहीं भी है उनको भी वो एकदम बहुत कृपा करते हैं। वो सबको दर्शन देते हैं, वो किसी में भेदभाव नहीं करते। तो कोई भी आएगा, रथ खींचेगा, थोड़ा थोड़ा सा भी भगवान को दर्शन कर लेगा ना, जगन्नाथ की आंखें इतनी बड़ी है, वो सबको देख लेते हैं, तो सबको कृपा मिलेगी। और भगवान का जो प्रसाद खाएगा वो तो क्या ही पूछो अभी।
સુરતમાં ઇસ્કોન મંદિર દ્વારા જે રથયાત્રા 7 જુલાઈએ કાઢવામાં આવશે તેને લઈ આપણે સુરતના ઇસ્કોન મંદિરમાં આજે અહીં ઉપસ્થિત છે. તો રથની જે કામગીરી છે તે જોરશોરથી ચાલી રહી છે. આપણી સાથે અહીંના જે પૂજારીજી છે તેમની સાથે વાત કરશું અને તેઓ પાસેથી જાણીએ કે રથયાત્રાને લઈ કેવી તૈયારીઓ કરવામાં આવી છે. જી, આપનું નામ?
हरे कृष्णा, मेरा नाम सचिसुत कुमार दास, मैं इस्कॉन मंदिर जहांगीरपुरा सूरत से बोल रहा हूँ। आगामी 7 जुलाई रविवार शाम को 3 बजे सूरत रेलवे स्टेशन से भव्य श्री जगन्नाथ बलदेव सुभद्रा का रथ यात्रा निकलेगा। वो रिंग रोड होते हुए आठवां गेट, वहां से ऋषभ टावर होते हुए जहांगीरपुरा इस्कॉन मंदिर में रात को 9 बजे खत्म होगा, समाप्त होगा। और इसके लिए पूरा प्रस्तुति चल रही है। देखिए रथ तैयार हो रहा है और जितने लोग आएंगे सबके लिए प्रसाद की व्यवस्था है। ये रथ जो है हाइड्रोलिक लगाया गया है ताकि ऊंचा और नीचा कर सके, क्योंकि रास्ते में बहुत सारे वायर है, बहुत सारे झाड़ है, तो इसकी वजह से भगवान जगन्नाथ, बलदेव, सुभद्रा को लोग बढ़िया से दर्शन कर सके, इसलिए हाइड्रोलिक मशीन का यूज किया गया है। और ये जो ड्रेस आपने देखे वो ड्रेस 3.25 लाख का है। ये 1.5 महीना लगा है 15 कारीगर को ये बनाने के लिए। प्योर सिल्क के ऊपर डायमंड और जरी का काम हुआ है और रथ यात्रा के दिन जगन्नाथ, बलदेव, सुभद्रा यही पहनेंगे और पतित लोगों को दर्शन देने के लिए भगवान स्वयं निकलते हैं बाहर। तो सारे सूरत वासियों को निवेदन है, आप लोग 7 जुलाई रविवार 3 बजे कहीं भी होंगे, सूरत रेलवे स्टेशन से ये रथ यात्रा निकलेगा और आप लोग कहीं भी होंगे दर्शन करने के लिए जरूर आइए, क्योंकि रथ में बैठते हुए जगन्नाथ, बलदेव, सुभद्रा को दर्शन करेंगे तो आपका जन्मों का पाप निकल जाएगा और आपका पुनर्जन्म नहीं होगा और आपके मन भगवान की चरण में लग जाएगा। हरे कृष्णा।
ये रथ तैयार करने में कितना टाइम लगा?
ये रथ तो हर साल हम लोग कलर करते हैं और रिपेयर करते हैं, तो 1.5 महीना से पहले इसका सारा सब काम जो है वो चालू हो जाता है। कलर करना इसके काम तो से देखिए 50-60 लोग जुड़े हुए हैं।
काम में जुड़े हुए
कोई कलर करता है, कोई कारीगर इसको ठीक करता है, कारपेंटर, ये लोहे का काम। तो ये करीब महीने 1.5 महीने से चल रहा है और रथ भी तैयार है और हम लोग सब तैयार है जगन्नाथ, बलदेव, सुभद्रा को दर्शन करने के लिए और जगन्नाथ निकलते हैं पतित लोगों को दर्शन देने के लिए।
જી, આપણે જે મંદિરના જે પૂજારી છે તેઓ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે 7મી જુલાઈએ અહીંથી રથયાત્રા કાઢવામાં આવશે અને ખૂબ જ દર વર્ષની જેમ ખૂબ જ ભવ્ય રીતે અહીંથી રથયાત્રા કાઢવામાં આવશે. તો સુરતના તમામ લોકોને આ રથયાત્રામાં જોડાવા માટે મહારાજજી દ્વારા અપીલ કરવામાં આવી છે. 7 જુલાઈએ જે રથયાત્રા છે જેને લઈ સુરતના ઇસ્કોન મંદિર ખાતે જોરશોરથી તૈયારીઓ કરવામાં આવેલી છે. તો જે આપ જોઈ શકો છો કે રથયાત્રામાં જે રથ કાઢવામાં આવશે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને આ વર્ષે જહાંગીરપુરામાં આવેલ ઇસ્કોન મંદિર દ્વારા હાઇડ્રોલિક રથ તૈયાર કરવામાં આવ્યો છે. 7મી જુલાઈએ જે અહીં ઇસ્કોન મંદિરમાંથી રથયાત્રા નીકળશે, જેમાં ભગવાન જગન્નાથજી તેમના ભાઈ બલરામજી અને બહેન સુભદ્રા સાથે આ રથમાં બિરાજમાન થઈ સુરતના અલગ અલગ વિસ્તારોમાં ફરી સુરતવાસીઓને દર્શન આપ. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ, સુરત.